આ મારી બોન ફૂલડીનું મારે છે ગોઠવી નાખવું છે, પણ મારો દીકરો મેળ આવતો નથી. જ્યાં છોકરાની હારા હોય ત્યાં એનું ઘર હારું ન હોય, અને જ્યાં ઘર હારું હોય ત્યાં છોકરા બુદ્ધિ વગરના હોય. હવે ક્યાંક મેળ આવી જાય ને હારી પેટનો તો જામો પડી જાય. કરવું શું?
હે પહેલા હું તને શું કહું છું, મને મહેમાન જોવા આવે છે, માણા હારા તો છે ને?
એ આવે પછી ખબર પડે. તું ઘરમાં જા. એ
એ જાડુભાઈ, હું શું કહું,
શું આવ્યો તું ઘીરે અત્યારમાં?
શું આવ્યો હોય? તમારે લગ્ન કરાવવાના છે કે નહીં મારા હારે? હવે
એટલે તને કેટલી દાન ના પાડી કે મારા ઘીરે ન આવતો તું. મારી બોનનું નક્કી તારી હારે કોઈ દી જિંદગીમાં ન કરું. તું કાકા લુખી લાશ છો, આખા ગામમાં ભટકતો હોય વગર કીધો, અને હું દઉં તને મારી બોન.
એ જોવા આવે ને ગમાડશે નહીં બાપ ના. હું તો જાડુભાઈ મને દઈ દો, મારા લગ્ન કરાય.
એટલે તું મસ્કા મારમાં ને જો આ નવ નંબરનું સંપલ અહીં તૈયાર જ છે, નીકળ.
નવા નવા લીધા લાગે.
હા, ત્રણસો રૂપિયા લીધા, નીકળ અહીંથી.
એ જાડુભાઈ, પણ શું વાંધો શું હે?
એટલે આ વ્યૂ જાની, એક તો કામ ધંધો કાંઈ કરવો નથી, આખો દી દેશી પીન પીડ્યો હોય ને કે લે લગન કરાવી દો. આવા નવા જ છે. આ મહેમાન હવે ક્યારે આવશે?
આ એની માને શાઈન જો મગના, હે મગના, આ રખડું રહ્યો ને ગામમાં ભટકો વહી ગયો હોય. આ હું ગામનો સરપંચ ને મારો છોકરો જ વાંઢો રખડે, બોલો શું કરવું? આ ગામના પૈસા ખાઈ ખાઈને લગભગ એટલે જ છે માગા ના આવતા. અત્યારે એક માગું આવ્યું છે, હવે મારા છોકરાનું નક્કી કરી નાખું ને તો હું એક તો છૂટું એમાંથી ને લાય ગામમાં આઈશે કે ગોતી આવું. આ માગું આવે ને તો મોકું મૂકવાનું થતો નથી, કરી જ નાખું છે મારા છોકરાનું.
આ બોલો કેટલા વાગી ગયા, બપોર સડી ગયા, પણ આ મહેમાનનો હજી કાંઈ પતો નથી. કરવું શું? મને તો લાગે છે આજ નહીં આવે.
એ પહેલા એ હું છે ને બર્તનનો ભારો લેવા જાઉં છું, મહેમાન છે ને હવે નહીં આવી.
ક્યાંય ન જાવું, ઘરમાં ગઈ.
તો પણ કેટલી વાર લાગી, હજી મહેમાન ન આયા.
પણ મહેમાનને કામ હોય કાંઈક બીજું, એટલે એ બધું કામ પતાવીને પછી આવવાના હોય. તું ઘરમાં જા, હમણાં આવશે.
સારું હાલ.
જા. હાલ તો હું ઘડીક તીન પનીર રમું.
પાણીમાં એવું હે ઢીટા, તારા ડોહા માર બાપા ભલે સરપંચ હોય પણ રૂપિયો મને ન દે, પણ એ તો ખાય, આખા ગામના ખાય, એવું થોડુંક તારે એકના જ ખાય છે. એ હા, જો ફરવા જવું હોય ને તો એનો કોઈ વાંધો નથી, પણ મારા બાપા પૈસા દીશે તો આવીશ. હા, કાંઈક મારા બાપા આવે.
એ મૂર્ખીના, તું શા ભટકો હોય જાય?
બાપુ એ બધું જવા દો,
શું છે
ત્રણ હજાર રૂપિયા દો મને.
તારી માને નકરા પૈસા જ વાપરે, પૈસા જ વાપરે છે, કમાવા દા તો ખબર પડે. આ તો ગામના ના ખાવી એટલે આપણે સુખે સેવી.
તો તમે એક તો ખાવ હું પછી કઈ બધા ન ખવાય.
પણ તો કમાવા જવાય તારે તારી માને ઈ બધું મૂક. હું તને શું કહું છું, તારું એક માગું આવ્યો હે તો નક્કી કરી નાખી તારું શું પેલા સોડી જોવા જવાનું છે, આપણે જોઈ આવી.
તો મારે ફરવા જવાનું
એ ફરવા જવાનું કેમ છે? સાનો માનો હારે હવે કાંઈ બોલતો નહીં, સાનો માનો સોડી જોઈ લઈએ અને ગમે ના કરી જ નાખો એ લગન શું.
ઠીક, મારે નજર હું હેરી કાઢવાની કાઢી દઉં.
હા હાલ.
હાલો,
મારી તો આખી ડગરી હેલી ગઈ પણ મહેમાન આયા નહીં. હવે આવશે કે નહીં આવે? જો ન આવે ને તો આજની દાડીએ એની પાસે લઉં. ખડબડ ખડબડ તો થાય.
એ આરામ
એ રામ રામ. એટલે પૈસા વાળા હોય તો એવું ન હોય કે ટાઈમે ન હોય, તમ તાર વેલું અવાય થોડું.
એ ટાઈમે તો આવી ગયા છે તમ તારે, પણ થોડું કામ ન હોય, અમે ગામના સરપંચ નો રહ્યા એટલે.
એ સરપંચ હોય તો એક દી અગાઉ કામ કરી લેવાય. ઓલો એવડો મોટો મોદી છે એને ક્યાંક જવાનું હોય તો એના પ્લાન અગાઉ.
એ એ અગાઉ બધું બુકિંગ પડ્યું હોય, એમણામ નથી આવતો ઈ.
એ
ઈ બધું જવા દે. મારી વાત સાંભળો, જો ગરજ તમારે છે, મારે આટલી ગરજ નથી, બરોબર?
હા અચ્છા, એ ભૂલ થઈ ગઈ અમારે મોડ આયા એમાં, બસ હાલો.
આ એમ માફી માંગવી જરૂરી છે. આ છોકરો
હા મારો છોકરો છે, જોઈ લો.
શું કામ ધંધો કરે?
એ કામ ધંધો કાંઈ કરતો નથી.
તો શું થોડે આયા?
એ હું ગામનો સરપંચ નથી,
તો તમે ગામના સરપંચ છો, એની પાસે હોદ્દો શું છે?
મારા બાપા
તારા બાપા આજ છે કાલ નથી, તું શું કરીશ?
એ મારા પૈસા રાત કરશે, એમાં શું હોય, એક જ ને એક છોકરો છે મારે.
તમાર જો બેઠા બેઠા તો રાજાના રજવાડા વ્યા જાય, બરોબર? એમ નો હાલે. છોકરો કઈક ધંધો કરતો હોવો જોઈએ, એનામાં આવડત હોવી જોઈએ, કઈક પૈસા બે પાંચ રૂપિયા કમાઈ શકવો જોઈએ,
એ
છોડીને બોલાવો
એના પોતાના પગ ભર થઈ જવો જોઈએ, તો બધું વાંધો ન આવે. ને તમારી બોન પૂછ્યા મરે.
એ ભૂખે ન મારે, હું તો સૌ આવડો મોટો, એ ગામના બધા પૈસા ખાવી છીએ અમે તમ તારે,
એટલે હા, જો
મારા બાપા
સરપંચ માં થઈ છે.
આવી ગયું. આજ બોલાવરાવું તું મારે. આજ આખે આખા પુલિયા ખાઈ જાવ, આખે આખા ફરતા વંડા ખાઈ જાવ, તો પછી પૈસા જ આવે ને.
એ એ એ બસ હવે બસ, એ મૂંગો રે ને તું.
તે કઈ કોઈનું પર્સનલ માં નથી ખાતા, આખા ગામનું ખાય છે.
એ હવે છોડીને બોલાવે એટલે છોડીને અમે જોઈ લઈ તમ તારે.
સોડીને બોલાવા નથી થતી ભાઈ, કેસ નો પતે નીકળો અહીંથી.
તો શું એ બોલાવતા છો કાકા?
એટલે આ કાકા કઈ અમારે કઈ એવી રીતના હરામનું ખાઈ નથી દઈ દેવાની.
છોડીને બોલાવવાની
એ હશે હાલો હવે છોડીને બોલાવે, છોકરો શીખે છે, હેરવેર બધું શીખી દેશે તમ તારે તો કમાતા.
સોડી જ તમને જવાબ દીશે. ફૂલડે ફૂલડે,
તે કરે ને કે અત્યારે વહી જાય. આ જમાનો એવો હાલે બાપા.
હવે મૂંગો રે
તમારા ઘોડ્યા નથી, તમારા ઘોડ્યા નથી અમારી સોડિયું, બરોબર?
અમે શું કર્યું હોય, એમ ભાગી ગયા તો અહીં ન હોય. અમે
એ ભઈલા કયો છે મૂર્તિ?
મુરતીઓ આ છે ને પાણી પાવાની કઈ જરૂર નથી, એમ ઢોળ નહીં એ આવન પાણી ન પવાય. આ આખા ગામનું ખાય છે સરપંચ છે, આખા ગામના વંડા ખાઈ જાય છે ને આખા ગામના પુલિયા ખાઈ જાય છે. પણ આ તો વળી એને અહીંયા જોવા આયા એમ થાય કે વળી સોડી ન દેખાડી, એટલે હવે તું જ તારી રીતે
એમ નહીં, તમને આ બધી ખબર હોય ન બોલાવાય. એટલું તમને બધું દાંતું હોય ને ગામનાનું ને બધાયનું તો ન બોલાવાય.
તો બોલાય શું કામ અમને આયા?
જો
એટલે કીધું ને અમે નથી બોલાયા.
એ મારા બાપાને કાંકડો ન પકડી દીધો.
એટલે તારો બાપો
એ
હા
તો તારો
આગો રે
હા
આમાં ઘરે આવીને અમારા હારે જ બાજો છો હે?
બાપો જો તે.
તમને શરમ નથી થતી હે?
મૂકી દે. એ કાકા, અમે એક થોડા ખાવી છીએ, ગામના બધા સરપંચ હોય બધા ખાય છે. હાલ બટા આપણે.
હા તે ઈને જોવાનું, બાકી અમાર ન કરવું. નીકળો અહીંથી.
તમારા ગામમાં તમારા ગામનો સરપંચ ન ખાતો નહીં તારે
ઈ તારે ક્યાં જોવું છે? ઈ તારે ક્યાં જોવું?
એ મૂકી દે મારા છોકરા.
અલાય ડોહા મારા ઘરે
એ બટા ઊભો થાય એટલે આપણે નથી રે બોલ ભાઈ.
તારી તોડી જઈ ફરી.
ઉપડો.
મારે હે તારા હગા
હાલે પાટું નો માર્યો, મને ઓળખતી નથી બાબા, જો ને.
પૈસા ખવડાવીને ક્યાં ક્યાં?
લાગતો શું કે
ફૂ- ફૂલડી બધું લઈ આય, બધું લઈ આય અંદરથી, તું બધું લઈ આય, જા. ઊભા રહી, ઊભા રહી.
હાલ હાલ બટા, બંદૂક લેવા જાય છે.
રેવા દે, હો ભાંગલી હોટી ના આપણી પાસે બંદૂક ક્યાં લાવશું?
હેલા.
ભારો લેવા ઉપર જા, નથી આપણે કાંઈ કાંઈ વાત સાંભળવી નહીં કઈ.